નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ મતદાનથી વિશેષ કંઈ નથી, હું અવશ્ય મતદાન કરીશ. સુરેન્દ્રનગરના ચોટીલા તાલુકામાં ખાનગી એકમના કર્મયોગીઓને ચૂંટણી વિષયક જાણકારી આપી મતદાન કરવા પ્રોત્સાહિત કરાયા. પરિવાર સાથે અવશ્ય મતદાન કરવા હું અવશ્ય મતદાન કરીશ મતદાર પ્રતિજ્ઞા લઈ સંકલ્પબદ્ધ થતા કર્મચારીઓ. ઝાલાવાડના નાગરિકોમાં મતદાન અંગે જાગૃતિ આવે અને વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર સતત પ્રયત્નશીલ રહી અસરકારક કાર્યક્રમો કરી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કેસી સંપર્ણના દિશા નિર્દેશ હેઠળ સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં તમામ વિધાનસભા મત વિસ્તારમાં મતદાન જાગૃતિ માટે જુદા જુદા ઔદ્યોગિક એકમોમાં મતદાન પ્રચાર પ્રસારની વિવિધ પ્રવૃત્તિઓ સ્વીપ અંતર્ગત થઈ રહી છે. જેમાં નવ સુરેન્દ્રનગર સંસદીય મતદાર વિભાગમાં સમાવેશ ત્રેસઠ ચોટીલા વિધાનસભા મત વિસ્તારના આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી કલ્પેશ કુમાર શર્માની ઉપસ્થિતિમાં ચોટીલા તાલુકામાં આવેલા ખાનગી ઔદ્યોગિક એકમ જોલી સ્પિનિંગ મિલ ખાતે સ્વીપ ઝુંબેશ અંતર્ગત મતદાર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું. આ તકે લોકશાહીને વધુ મજબૂત કરવા માટે એકમમાં કાર્યરત કર્મયોગીઓને મહત્તમ સંખ્યામાં મતદાન કરીને આગામી ચૂંટણી પ્રક્રિયામાં સહભાગી થવા સમજૂત કરવામાં આવ્યા અને મતદાનના દિવસે દરેક મતદાર મત આપવા જઈ શકે તે માટે કંપની તરફથી સવેતન રજા મળશે, જેની જાણકારી કર્મયોગીઓને આપવામાં આવી હતી. તદુપરાંત મતદાન તારીખ, સમય, મતદાન માટે માન્ય પુરાવા દર્શાવતી પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. લોકશાહીના આ મહાપર્વમાં બહુમૂલ્ય મતદાનની મહત્તા સમજાવીને આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં પરિવાર સાથે અવશ્ય મતદાન કરવા પ્રેરિત કરાયા. આ તકે ઉપસ્થિત સર્વે હું અવશ્ય મતદાન કરીશ મતદાર પ્રતિજ્ઞા લઈ મતદાન કરવા સંકલ્પ કર્યો. આ પ્રસંગે ચોટીલા મામલતદાર શ્રી વી એમ પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓને ઔદ્યોગિક એકમના કર્મયોગી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, News Seven India.